નમસ્કાર દર્શક મિત્રો, Pruthvi no Khjano ચેનલમાં આપનું સ્વાગત છે. આપણી સાથે રામજીભાઈ મેરીયા જોડાય છે, જેઓ પ્રકૃતિ સાથે જોડાયેલા છે, પંખીના કલરવમાં બેઠા છે. એમના આ કચ્છની સંસ્કૃતિને કેમેરામાં કંડારી છે, સાથે સાથે એમના કલમે પણ લખાયેલી છે. એમાં જે જોયું છે એ લખ્યું છે અને સંસ્કૃતિ બચાવવા, પ્રકૃતિ બચાવવા હર હંમેશા એમને મહેનત કરી છે. આમ તો લુપ્તતાના આરે ઘણા બધા ગીતો, ઘણા બધા સાહિત્ય સ્વરૂપો અને ઘણી બધી સંસ્કૃતિ આપણને હવે જોવી એ માત્ર તસવીરો બની છે, પરંતુ એમને એટલા માટે જીવિત રાખી છે. સૌથી પહેલાં તો તમારી સાથે વાતો કરતા પહેલાં સ્વાગત છે. અને રામજીભાઈ, આમ તો તમે ઘણા વર્ષોથી આ આ વિષયમાં કામ કરો છો, પ્રકૃતિના ખોળે. તો સૌ પ્રથમ પહેલો સવાલ થાય કે આ કરવા પાછળનો હેતુ શું એમ, કે આ કામ કેવી રીતે પસંદ કર્યું? લોકો આજકાલના ભાગદોડના જમાનામાં, ઇન્ટરનેટના જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં, ઇન્ડસ્ટ્રીયલના જમાનામાં કાંક કોન્ક્રીટના જંગલમાં રહેવું પસંદ કરે છે, ત્યારે તમે આ પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે રમવાની એક નેક ક્યારથી લીધી એમ?
આપે સવાલ જે કર્યો છે એ ખરેખર આ નેચરલ છે, કુદરતી જ છે બધું. કારણ કે જે જીન્સમાં હોય ને એ ગમે ત્યારે બહાર આવે. એટલે આ હું જ્યાં આપણે બેઠા છીએ આ અમારી જન્મભૂમિ અને કર્મભૂમિ છે. વર્ષો પહેલાં આ વડીલોપાર્જિત જમીન છે મારી, અને આખું મારું પરિવાર મારું પ્રકૃતિ પ્રેમી. એટલે બાપુજી અહીંયા રહેતા અને આ ખેતીવાડી કરે. મારા આ ફાર્મ છે અમારું ત્યાં. આજથી સિત્તેર વર્ષ પહેલાં મારા મધરે એક દાખલો બેસાડ્યો અને એ સમયે, અત્યારે આપણે આત્મનિર્ભરતાની વાત કરીએ છીએ, એ સમયે મારા મધરે એકલા હાથે અહીંયા કૂવો ખોદ્યો. પાસઠ હાથની ઊંડાઈ છે એની. એ સમયે ફૂટ નહીં પણ હાથ હાલતા, એટલે પાંચ હાથની ઊંડાઈવાળો કૂવો એકલા હાથે મારા મધરે ખોદ્યું.
હાથથી મપાય
બાપુજીએ આખી જમીનને લેવલ કરી અને પ્રકૃતિના ખોળે અહીંયા રહેતા. અને ઘણા બધા પક્ષીઓ, પ્રાણીઓ, એમ કહી કે મારા ફાધર જમવા બેસે તો બુલ્લુ લાવીને એમની થાળીમાં બેસી જાય અને સાથે જમે. એટલે આ એક એમાં વારસામાં હતું જ તે.
વારસામાં મળેલો.
એટલે મને પણ ખબર નથી કે કેમ ગોઠવાઈ જવાયું. એટલે મને એમ થયું કે ખરેખર પ્રકૃતિ હવે ને નજીક રહેવું જોઈએ. અભ્યાસ કર્યા પછી અને ફોટોગ્રાફી કરી મીડિયામાં.
ફોટોગ્રાફીમાં કચ્છ સંસ્કૃતિને તમે ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો જેટલું બને એટલું.
જી જી
કચ્છના જે લોકનૃત્યો છે, જ્ઞાતિગત જે ગીતો છે એને કંડારા, એને સાંભળ્યા, એને લખ્યા.
જી જી
અને તમે કહ્યું એમ ફોટોગ્રાફીનું કેટલા સમયથી ચાલ્યું? ફોટોગ્રાફી ક્યારથી શરૂ કરી?
એક અનાયાસે જેને કંઈ અથવા તો કરવું પડે એમ એમ કહી તો પણ ચાલે કે હું એસએસસી ભણી એને રહ્યો એટલે બાપુજી એક્સપાયર થઈ ગયા, એટલે થોડી જવાબદારી ઉપર આવી.
ઓહો,
છતાં પણ ભણ્યો. ભણવા પછી બીએ કર્યું, બીએડ કર્યું, પણ અંદરથી કંઈક જીવ જુદો, એટલે નોકરી નહોતી કરવી એ પહેલાંથી અંદરમાં હતું. ઇલેક્ટ્રિશિયન ફર્સ્ટ ક્લાસ થયો એટલે જીબીમાં નોકરી મળતી હતી, પણ મને એમ થયું કે નોકરી બાપુજી ગયા પછી બા છે એ થોડા બીમાર રહેતા હતા, એટલે મને એમ થયું કે નોકરી મળશે, પૈસાય કમાઈશ, પણ મધર માં નહીં મળે. એટલે મેં વચ્ચેનો રસ્તો એ કાઢ્યો કે કમાવવું તો પડશે, આર્થિક ઉપાર્જન માટે શું કરવું? તો ફોટોગ્રાફીનો વ્યવસાય સ્વીકાર્યો કે ફોટોગ્રાફી કરીશ, પાંચ દી કમાઈશ તો પચીસ દિવસ ચાલશે.
ચાલશે.
એટલે પ્રોફેશનલ પ્રોફેશનલ ફોટોગ્રાફી કરી, નેચર સાથેનો લગાવ તો હતો જ તે. એટલે આ કરતાં કરતાં એ ફોટોગ્રાફીમાં રણ, કલ્ચર અને વાઇલ્ડ લાઈફ અને વ્હાઇટ રણ, બોર્ડર, આ મારા પ્રિય વિષયો. એટલે આના ઉપર વર્ષોથી કામ કરવાનું થયું અને એ રીતે આમાં જોડાવાનું થયું.
આમ તો તમે મારાથી મોટા છો, એટલે મોટા રણમાં તમે વસવાટ કરો છો.
હા,
અમે જ્યાં નાના રણ છે ત્યાં વસવાટ કરીએ છીએ. આ રણને પણ જોવું છે સાથે સાથે. મેં કહ્યું એજમાં મોટા છો અને વિસ્તારમાં પણ મોટું રણ છે મિત્રો. એટલે એલઆરકે અને જીઆરકે, લેટર રણ અને ગ્રેટર રણ એમ બે કહેવાય છે. હવે બેની સંસ્કૃતિ, બેના લોકજીવન, બેમાં રહેતા વાઇલ્ડ લાઈફ, બેમાં રહેતું લોક સંસ્કૃતિના ગીતો, લોક સાહિત્ય, જેટલું તમે જોયું છે થોડું ઘણું મેં પણ માસ્ટર ઓફ ફિલોસોફી એમફિલ કર્યું ને ત્યારે કચ્છના નાના રણ ઉપર કર્યું હતું.
વાહ જી,
એનું એમાંથી મળતું લોકજીવન અને એમાંથી મળતું સાહિત્ય બે હજાર નવમાં મેં એમફિલ પૂરું કર્યું.
વાહ, ઓકે ઓકે.
અને ત્યારે
પણ મને લાગે તમે મારી સાથે આપણે વાત કરીએ છીએ તો મને એવું લાગે છે કે બંને જણા રણ સાથે જોડાયેલા છીએ. તો નાના રણ અને મોટું રણ એ કહેવાય કચ્છનું રણ, પણ તમે પ્રોપર ત્યાં બેઠા છો, અમારાથી થોડું દૂર છે અને તમે હળવદમાં.
કચ્છનું રણ હળવદ બંને વચ્ચે સો દોઢસો કિલોમીટરનું અંતર છે આમ જોઈએ તો.
હા બિલકુલ બિલકુલ, એટલે ત્યાં બેઠા છો. તો એ રણ ને આ રણ એમાં સામ્યતા પણ છે ઘણી બધી અને ઘણી બધી જુદાપણું છે, તો એની વાતો આપણે કરીએ. પણ મને લાગે છે નાના રણથી વાત તમે વચ્ચે લીધી છે, તો નાના રણથી શરૂઆત આપણે કરીએ. તમે મને સવાલ પૂછ્યો છે, પણ એના કરતાં હું તમને સવાલ એ પૂછું કે તમે નાના રણથી શરૂઆત કરીએ તો નાના રણનો વિસ્તાર કેટલો હશે અને નાના રણની જે સંસ્કૃતિની વાત છે એમાંથી શરૂઆત કરી પછી આપણે સાથે બંને ભાઈઓ જોડાઈ જશું.
નાના રણનો વિસ્તાર છે ને આશરે પાંચ હજાર ચોરસ કિલોમીટર એરિયામાં પથરાયેલું છે કચ્છનું નાનું રણ.
જી,
અને એમાં નાના મોટા બેટો આવ્યા છે. બે મહત્વના બેટો છે, જે વછરાજ બેટ અને મૈડક બેટ.
મેઢક બેટ,
આ બંને બેટોની સંસ્કૃતિ જુદી છે, પરંતુ મારા વિષયને રિલેટેડ છે ને એટલે આ બંને બેટોમાં જવાનું થયું.
ઓકે,
કારણ કે બંને બેટોમાં મિત્રો ગાયો માટે બલિદાન દીધેલાના પાળિયાઓ છે, એના મંદિરો છે. વછરાજપુરા છે ગામ, ત્યાંથી લઈ અને જ્યાં વાછડા દાદાનું મંદિર છે આજે બહુ પ્રખ્યાત છે, આપ સૌ જાણો છો. પરંતુ સામે ગામ વછરાજપુરા છે, ત્યાંથી લઈ અને ગાયો માટે એટલે વેગડ માટે જેને બલિદાન આપ્યું છે એમને ત્યાં મસ્તક પડેલું વછરાજપુરા ગામે આજે પણ મંદિર છે, તમે જોઈ શકો.
વીર વછરાજ,
અને ત્યાં વાછડા દાદાની જે જગ્યા આવેલી છે રણમાં, એ વછરાજ બેટની જગ્યા, એ ત્યાં સુધી એમનું ગાયો વારવા માટે બલિદાનો દીધું અને એ ધડ લડતું લડતું ત્યાંથી આવ્યું.
એવી જ રીતે મૈડક બેટ છે. મૈડક બેટમાં પણ આ બાજુ જે આપણે જોવો છો તમારા સાઈડ, ત્યાંથી લઈ અને મૈડક સુધીનું વર્ણવો પરમારે બલિદાન દીધું અને વછરાજ સોલંકી અને વર્ણવો પરમાર.
હમ
હવે લોકો એમ કહે છે કે વાછડા દાદા નાના અને મોટા, પરંતુ બંને મંદિરો બંને બેટ ઉપર છે, બંને ગાયો માટે બલિદાન દીધા. આવી સંસ્કૃતિનું આ રણ છે. એમાંનું લોકજીવનની પણ આપણે વાતો કરશું, પરંતુ તમારે કોઈ આવી બેટો હોય અને બેટોનો પરિચય સાથે વાત કરવી છે એટલે.
જરૂર, બિલકુલ. આ કચ્છનું મોટું રણ એ લગભગ કહીએ તો પચીસ હજાર સ્ક્વેર કિલોમીટર કરતાં પણ વધારે એરિયામાં ફેલાયેલો છે અને આજે દેશ દુનિયાએ એને જેણે ઘેલું લગાડ્યું છે એવું સફેદ રણ એ એ લગભગ આ રણ જે છે એ રકાબી જેવું છે, એટલે રણ લેક પણ લોકો એને કહે છે, ભરાયેલું પાણી રહે છે એટલે.
હા, વ્હાઈટ રણ, ભરાયેલું પાણી,
પણ એ વ્હાઇટનેસ જે છે, જ્યાં પાણી ભરાય છે ત્યાં ચોમાસાનું પાણી ભરાય છે ત્યાં નમક જામે છે અને એના કારણે જ્યારે જ્યારે નમક સુકાય ત્યારે એ સફેદી અને પકડી લે છે અને ચાંદીના પતરા જેવું આખું રણ જે છે એ રૂપ ધારણ કરે છે. અને આ આખો સફેદ નથી થતો, એમાંથી લગભગ લગભગ સાતથી આઠ હજાર સ્ક્વેર કિલોમીટરમાં એ સફેદી પકડે છે. અને એની અંદર પણ ઘણા બધા અસંખ્ય બેટો છે. નામ લેવા જાઉં તો એ થાય, પણ આપણે નામ લઈએ તો બાંજડો બેટ છે ધોળાવીરા પાસેનો મહત્વના બેટો જે એ છે.
મહત્વના બેટોની વાત થોડીક ચર્ચા કરીએ.
હા, પછી અહીંયા અમારે ગાંગતો બેટ છે, એની વચ્ચે કારો, કાકિંડીઓ, ગોરો, આ ઘણા બધા બેટો આવેલા છે. હનુમાન બેટ તરીકે હમણાં એક અસ્તિત્વમાં આવ્યું એ એ બેટ છે.
નવી જગ્યા,
આ બેટની અંદર ઘણી બધી વાઇલ્ડ લાઈફ છે, બહુ સારી એવી સંખ્યામાં, જેમાં બાંજડો બેટની પાછળ છે એક એ બેટ જ છે જે ભારતની અંદર ચાર સાઇટ છે ફ્લેમિંગો સિટી, એમાંની એક એ છે.
ઓહો,
તો એમાં એના ઉપર લાખોની સંખ્યામાં ગ્રેટર અને લેસર બ્લેક ફ્લેમિંગો જે છે ઈંડા આપે છે. બોર્ડરને નજીક આવેલું ધોળાવીરાની પછી આપણે જ્યાં બેઠા છીએ એ જગ્યા ભચાઉ તાલુકામાં, એ પણ ભચાઉ તાલુકામાં આવે છે.
ખૂબ સરસ.
પૂર્વ કચ્છમાં આવેલું આ બેટ એ અગત્યની જગ્યા છે કે ત્યાં લાખોની સંખ્યામાં સુરખાબ જે છે એ ઈંડા આપે છે અને બચ્ચા સેવે છે. એટલે આ એની વચ્ચે આવેલા બેટો છે. અને વાઇલ્ડ લાઈફની વાત કરીએ તો ત્યાં ઘુડખર હવે ઓછા રહ્યા છે, તમારી બાજુ આવી ગયા છે.
અમારી બાજુ વધારે છે થોડા ઘોડખર.
હા, એટલે ઘુડખર પણ છે, હાઈના છે, ક્યારેક રેયર કેસમાં તમને હાઈના જોવા મળે, વરુ પણ છે ક્યાંક જોવા મળે છે. રણલોકડીની સંખ્યા સારી એવી છે, ડેઝર્ટ ફોક્સ, ઇન્ડિયન ફોક્સ છે એ પણ છે અહીંયા. અને જ્યારે ચોમાસું હોય ત્યારે પાણીથી ભરાઈ જાય અને એ સમયે પણ પક્ષીઓનો જે મેળાવડો છે એ લાખોની સંખ્યા.
શિયાળામાં તો આ રણ સ્વર્ગ બનતું છે પક્ષીઓ માટે.
અદ્ભુત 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 અદ્ભુત.
કચ્છનું નાનું રણ છે ને રામજીભાઈ, ત્રણ પ્રકારની એની તાસીર છે.
જી જી
શિયાળે શીશરો સાગર છે અને શિયાળામાં વીસેક થી વધારે કન્ટ્રીના પક્ષીઓ ત્યાં આયાવર પક્ષી તરીકે આવે છે.
હા જી
આમ તો ચોમાસા શિયાળામાં આયાવર પક્ષીનું છે, ચોમાસામાં શીશરો સાગર છે. શીશરો સાગર એટલા માટે કે વીસેક નદીઓનું મીઠું પાણી આવે છે, આ બાજુથી સુરજબારીના પુલથી તમારું દરિયાઈ પાણી આવે છે.
બિલકુલ,
આ બંને પાણી મિક્સ થાય છે.
ખારો ને મીઠું પાણી ભેગા થાય છે,
ખારીનું મીઠું પાણી, નદીઓનું પાણી અને દરિયાઈ પાણી મિક્સ થવાના કારણે ભાંભરું બને છે.
ભેગું થાય છે.
અને ભાંભરું પાણી થવાના કારણે જ જે મિક્સ પાણી થાય છે ને એમાં એ જીવાતો, માછલી, ઝીંગા, આ તે નાના મોટી ઘણી જીવાતો થાય છે. અને એ જીવાતો ફ્લેમિંગોને બહુ ભાવે છે, એટલે ફ્લેમિંગો અહીંયા ખાવા ઉતરે છે. જે આપણે બેટ જોઈએ છે ને, ઝીંઝુવાડાથી વાછડા દાદાની જગ્યા છે ને, એમાં પણ નેસ્ટિંગ થાય છે. તમે કીધું ને અહીંયા થાય છે, એવું ત્યાં પણ નેસ્ટિંગ થાય છે ફ્લેમિંગોનું. પણ મારે વાત એટલે કરવી છે કે શિયાળામાં આયાવર પક્ષીઓ માટેનું સ્વર્ગ, ચોમાસે શિશરો સાગર અને ઉનાળામાં અગરિયાઓને હાઈ ટેમ્પરેચરમાં આપણે વાઈએ કે જીરોથી લઈ અને પંચાવન ડિગ્રી સુધીનું તાપમાન એમાં બેલેન્સ થાય છે.
ડિગ્રી સુધીનું તાપમાન.
શિયાળામાં જુદું હોય રણ, વળી ચોમાસામાં દરિયો જેવું લાગે અને ઉનાળામાં અત્યારે જઈ એટલે દોમ ધકતા તાપમાનમાં અગરિયાઓ મીઠું પકવતા હોય. મીઠું પકવવાની ખાસિયત એની રણની જુદી એટલા માટે છે કે બીજી દરિયાઈ મીઠું પાકે છે એ સી સોલ્ટ જે છે એ દરિયાઈ મીઠું દરિયાઈ પાણી રોકીને બનાવવામાં આવે છે, અને અહીંયા જે છે જમીનના પેટાળમાંથી જે પાણી કાઢવામાં આવે છે અને એને લઈને મીઠું છે એ વડાગરું મીઠું આ રણમાં વધારે જોવા મળે છે.
જી હા, કાઢીને. અચ્છા.